નમસ્કાર મિત્રો, આજે હું તમને એક એવી સત્ય ઘટના સંભળાવવા જઈ રહ્યો છું, જેનું રહસ્ય સાંભળીને તમારા પણ હોશ ઉડી જશે. મેં એક અનાથ છોકરી સાથે લગ્ન કર્યા. તેની એક 14 વર્ષની બહેન પણ હતી. મારી પત્ની સાથે તેની બહેન પણ વિદાય લઈને આવી ગઈ હતી, પરંતુ તેની બહેન આખો દિવસ મારી પત્નીને વળગીને રહેતી. મને તેના પર ખૂબ ગુસ્સો આવતો, કારણ કે તે રાત્રે પણ અમારા રૂમમાં જ સૂતી હતી. મેં પોતાની પત્ની પર ગુસ્સો કર્યો અને જ્યારે રાત્રે તેની બહેન રૂમમાં આવી, તો મેં જબરજસ્તી તેને બીજા રૂમમાં બંધ કરાવી દીધી. અને પછી જ્યારે હું રૂમમાં પાછો આવ્યો તો મારો જીવ નીકળી ગયો, કારણ કે ત્યાં તો હું લગ્નની રાત્રે જ્યારે પોતાના રૂમમાં આવ્યો ત્યારે ખૂબ ખુશ હતો. મેં મુંહ દિખાઈની ગિફ્ટ તો ખરીદી જ હતી, પરંતુ એક પ્રેમથી ભરેલી ગિફ્ટ પણ લાવ્યો હતો. હું ગુલાબનો ગજરો ખરીદીને લાવ્યો હતો, કારણ કે હું જાણતો હતો કે છોકરીઓ આ પ્રકારની ગિફ્ટ જોઈને ખૂબ ખુશ થઈ જાય છે. જ્યારે મેં મારા રૂમનો દરવાજો ખોલ્યો તો હું આશ્ચર્યચકિત થઈ ગયો હતો. સામેનું દ્રશ્ય ઘણું ખતરનાક હતું. મારી પત્નીની 14 વર્ષની બહેન તેને ચોંટીને બેઠી હતી અને રડી રહી હતી. આ રડવું કોઈ સામાન્ય રડતું નહોતું, પણ જોર જોરથી રડી રહી હતી. તેને જોઈને મારી પત્ની નિમિષા પરેશાન થઈ ગઈ હતી. તેણે તેની બહેનને પ્રેમથી સમજાવીને ચૂપ કરાવી હતી. હું આગળ વધ્યો અને બોલ્યો, નિમિષા, શું થયું આ છોકરીને? આની તબિયત તો બરાબર છે ને? તો નિમિષાએ કહ્યું, હા, બરાબર છે. આ બસ એ વિચારીને પરેશાન થઈ ગઈ છે કે હું મારી નવી જિંદગી શરૂ કરવા જઈ રહી છું, તો આનું શું થશે? મારું મન દુઃખી થઈ ગયું હતું. મેં આગળ વધીને જાહ્નવીના માથા પર હાથ ફેરવ્યો અને તેને કહ્યું કે તું ચિંતા ના કર, જો તું નિમિષાની બહેન છે તો મારી પણ બહેન છે. તું આજ ઘરમાં અમારી સાથે રહીશ. હું બોલ્યો, નિમિષા, તે આ વાત જાહ્નવીને નહોતી જણાવી કે શું? તેણે કહ્યું કે મેં તેને જણાવી દીધી છે, પરંતુ તે હજી નાની છે ને, તેથી આ વાતો સમજી નથી શકતી. જેમ જેમ સમય જશે તેમ તે પોતે જ સમજી જશે. મેં માથું હલાવી દીધું તો નિમિષા ડરતા ડરતા બોલી, રીતેશ, એક વાત કહું? તો મેં હસીને કહ્યું કે નિમિષા, તારે પરમિશન લેવાની જરૂર નથી. પરંતુ તેની વાત સાંભળીને હું સંપૂર્ણપણે આશ્ચર્યચકિત થઈ ગયો હતો. તેણે કહ્યું કે રીતેશ, હું જાહ્નવીને પોતાની સાથે સુવડાવી દઉં. જ્યાં સુધી તે પોતાને સંભાળી ના શકે ત્યાં સુધી મારે જાહ્નવીને મારી સાથે જ સુવા દેવી જોઈએ. તે મારી સાથે જ સૂશે. તે મમ્મી પપ્પાના મૃત્યુ પછી એકલી ખૂબ જ ડરે છે અને નાની નાની વાતનું ટેન્શન લઈને બીમાર પડી જાય છે. મારા હજુ નવા નવા લગ્ન થયા છે ને, હું ક્યાં હોસ્પિટલના ચક્કર ખાતી રહું?
હું નિમિષાની વાત સમજી ગયો હતો. મેં કહ્યું, ઠીક છે, તમે બંને બહેનો આ રૂમમાં સૂઈ જાઓ, હું બીજા રૂમમાં જતો રહું છું. નિમિષા ઊભી થઈને મારી પાસે આવી અને કહ્યું કે હું હંમેશા તમારી આભારી રહીશ. તમે મારા પર ખૂબ જ મોટી મહેરબાની કરી છે. હું તમને વિનંતી કરું છું કે તમે ઘરમાં કોઈને પણ જાણ ના થવા દેતા કે તમે બીજા રૂમમાં સૂઈ રહ્યા છો. તમે ચિંતા ના કરો, ટૂંક સમયમાં જ જાહ્નવી ઠીક થઈ જશે, તો પોતાની જીદ છોડી દેશે. મેં હસતા હસતા કહ્યું, નિમિષા, તારે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. હું તારી પરિસ્થિતિ સમજી શકું છું. એમ પણ આવતીકાલ સુધીમાં મહેમાનો પાછા જતા રહેશે, પછી આ ઘરમાં આપણે ત્રણ જ રહીશું. આટલું કહીને મેં ડરી ગયેલી જાહ્નવી તરફ જોયું અને બહાર નીકળી ગયો હતો. મેં નિમિષાને તો સાંત્વના આપી હતી, પરંતુ પોતાને સાંત્વના કેવી રીતે આપી શકું? મારા દિમાગમાં વારંવાર એક જ પ્રશ્ન આવી રહ્યો હતો કે શું જાહ્નવી આમ જ હંમેશા મારી ખુશીઓ વચ્ચે રહેશે? હું હા પાડીને પોતાનું જ તો નુકસાન નથી કરી બેઠો? પણ મેં ખૂબ જ કોશિશ કરીને પોતાના દિમાગમાંથી આ બધી વાતો કાઢી નાખી હતી. હું જાણતો હતો કે બાળકો આવા જ હોય છે. તેઓ એ સહન નથી કરતા કે તેમની નજીકની વ્યક્તિ બીજા કોઈની સાથે વાત પણ કરે. તેથી હું જાહ્નવીનું ભરપૂર ધ્યાન રાખવા લાગ્યો હતો. તે ખૂબ જ નિર્દોષ અને માસૂમ છોકરી હતી. આવા પ્રકારના બાળકો ઉપર તો એમ પણ મને ખૂબ દયા આવતી હતી. હું એ વિચારીને પરેશાન થઈ જતો હતો કે ના જાણે આને પોતાની જિંદગીમાં શું સહન કર્યું છે કે તે આવી બની ગઈ છે. જાહ્નવી નિમિષા કરતાં પણ વધુ સુંદર હતી. અમારા લગ્નને પૂરું એક અઠવાડિયું થઈ ગયું હતું, પરંતુ જાહ્નવી હજી પણ નિમિષા સાથે જ સૂતી હતી, જ્યારે હું બીજા રૂમમાં પડી રહેતો હતો. એક દિવસ હું જાહ્નવી માટે એક બેગ લાવ્યો હતો, પુસ્તકો નહીં, કારણ કે મને નહોતી ખબર કે તે કયા ધોરણમાં ભણે છે. હું ઘરે પહોંચ્યો ત્યારે નિમિષા ઘરનું કામકાજ કરી રહી હતી, જ્યારે જાહ્નવી ખાટલા પર બેસીને પોતાની બહેનને જોઈ રહી હતી. હું પોતાના ચહેરા પરના સ્મિત સાથે જાહ્નવી પાસે પડેલી ખુરશી પર જઈને બેસી ગયો. જ્યારે નિમિષાની નજર મારા પર પડી તો તે દોડીને મારી પાસે આવીને ઊભી રહી ગઈ હતી. તેના ચહેરાનો રંગ ઉડી ગયો હતો. મેં તેની અવગણના કરી અને જાહ્નવી તરફ જોઈને બોલ્યો, જાહ્નવી, જો હું તારા માટે ગિફ્ટ લઈને આવ્યો છું. જાહ્નવી મને જોઈને રડવા લાગી અને ભાગીને પોતાની બહેનની પાછળ જઈને સંતાઈ ગઈ. હું આશ્ચર્યમાં પડી ગયો, આખરે તે આવું કેમ કરે છે? શા માટે તે હંમેશા પોતાને આ રીતે છુપાવીને રાખે છે? પણ હું એ નહોતો જાણતો કે જ્યારે મને આ સવાલનો જવાબ મળશે ત્યારે મને કેટલો મોટો આઘાત લાગશે.
હું ઊભો થઈ ગયો અને બોલ્યો, જાહ્નવી બેટી, અહીંયા આવ, મારી વાત સાંભળ, હું તારા માટે બેગ લઈને આવ્યો છું. મારો અવાજ સાંભળીને જાહ્નવી વધુ રડવા લાગી હતી. મેં જ્યારે નિમિષા સામે પ્રશ્નાર્થ નજરે જોયું તો તે મને ખૂબ જ ગુસ્સામાં લાગી. તેણે કહ્યું, રીતેશ, હું તમને હાથ જોડીને કહું છું કે મહેરબાની કરીને તમે મારી બહેનથી દૂર રહો. તમે મારા પતિ છો, પરંતુ જાહ્નવી માટે તો પરાયા છો ને, તેથી તમારે આની સાથે બિલકુલ વાત ના કરવી જોઈએ. મને નિમિષાની વાત ખૂબ જ ખરાબ લાગી હતી. હું તો જાહ્નવીને પોતાની નાની બહેન સમજવા લાગ્યો હતો, પણ નિમિષાના વર્તને મને ખૂબ જ પરેશાન કર્યો. હું પણ ગુસ્સામાં આવી ગયો હતો. મેં કહ્યું, જો તને જાહ્નવીની એટલી જ ચિંતા હોય તો પોતાની બહેનને એક પરાયા પુરુષના ઘરે પોતાની સાથે લાવી જ કેમ? આટલું કહીને હું દરવાજો જોરથી બંધ કરીને ઘરની બહાર નીકળી ગયો હતો. બહાર નીકળીને હું રસ્તાઓ પર ભટકી રહ્યો હતો. હું રહી રહીને મારા કઠોર વર્તનથી શરમ અનુભવતો હતો. જાહ્નવી મારા ઘરે જબરજસ્તી તો નહોતી ને કે હું તેને ટોણા મારવા લાગ્યો હતો. એ તો મારા કહેવાથી મારા ઘરે આવી હતી. ઘરમાં અમે બસ ત્રણ લોકો જ તો હતા. આ પહેલા મારા ઘરમાં ખામોશી અને સન્નાટો રહેતો હતો. મારી મમ્મીનું અવસાન 2 વર્ષ પહેલાં થયું હતું. તેમના નિધન પછી જિંદગીએ મને ખૂબ મુશ્કેલ સમય આપ્યો હતો. ઘરની તમામ જવાબદારી મારા માથે હતી. હું કુંવારો હતો અને ઘરમાં એકલો રહેતો હતો, તેથી કોઈ કામવાળી પણ મારા ઘરે કામ કરવાની હિંમત નહોતી કરતી. જ્યારે મારા એક મિત્રએ લગ્નની સલાહ આપી તો મેં મારા સંબંધની જવાબદારી પણ તેના માથે નાખી દીધી હતી. મારા મિત્રએ જ મને કહ્યું કે તેના પરિચિતમાં એક અનાથ છોકરી છે, જેનું નામ નિમિષા છે, પરંતુ તેણે કહ્યું કે નિમિષાની સાથે તેની એક બહેન વિદાય થઈને ઘરે આવશે. તું તેના ભણતર, ગણતર, ખાવા પીવા ઉપર જેટલા પણ પૈસા લગાવીશ તે તારા માટે એટલું જ સારું રહેશે, અને એમ પણ છોકરીઓને જવાન થતા વાર જ કેટલી લાગે છે, તેના લગ્ન કરીને વિદાય કરી દેજે. હું ખુલ્લા દિલથી સંમત થયો હતો, કારણ કે ભગવાને મને ઘણું બધું આપ્યું હતું અને હું સરળતાથી તેનો ખર્ચો ઉપાડી શકતો હતો. પણ હું ક્યાં જાણતો હતો કે જાહ્નવી તો એક વિચિત્ર પ્રકારની છોકરી હશે અને મારા માથે બોજ બની જશે, જે મારાથી સહન નહીં થાય અને ના તો કાઢી શકાશે. પરંતુ મેં ફેંસલો કર્યો હતો કે હું થોડા દિવસ ધીરજ રાખીને જોઉં છું કે જાહ્નવીનું વલણ સુધરે છે કે નહીં, ત્યાર પછી હું કંઈક કરીશ. જ્યારે હું રાત્રે ઘરે પાછો ગયો ત્યારે હોટલમાંથી ખાવાનું પણ લઈ આવ્યો હતો, કારણ કે હું જાણતો હતો કે જાહ્નવી મારાથી ખૂબ ગુસ્સે હશે. હું તેની નારાજગી દૂર કરવા માંગતો હતો.
હું ઘરના દરવાજે ઊભો હતો ત્યારે મારા કાને જાહ્નવીનો અવાજ પહોંચ્યો. તે કહી રહી હતી કે હવે શું નિમિષા, તારા છૂટાછેડા થઈ જશે, તું મારી સાથે પાછી આવતી રહીશ, જ્યાં માત્ર તું અને હું જ રહીશું, કોઈ ત્રીજા વ્યક્તિને સહન જ નહીં કરવો પડે. નિમિષા એકદમ ગુસ્સામાં બોલી હતી કે તારી બકવાસ બંધ કર, અને જાહ્નવીના હાસ્યનો અવાજ આવ્યો હતો. ત્યાર પછી તે બોલી, અત્યારે તો ઘરમાં તારો ખડૂસ પતિ પણ નથી, હવે તું મને મારા અસલી નામથી બોલાવ. હું જાહ્નવીની વાત સાંભળીને આશ્ચર્યમાં પડી ગયો હતો. જાહ્નવીનું બીજું કોઈ નામ પણ હતું કે શું, જે મારાથી છુપાવવામાં આવ્યું હતું? પરંતુ શા માટે? મારા દિમાગમાં એટલા બધા સવાલો આવી રહ્યા હતા કે હવે મને ગૂંગળામણ થવા લાગી હતી. મેં દરવાજો ખોલ્યો અને ઘરમાં દાખલ થઈ ગયો. નિમિષાની નજર મારી ઉપર પડી તો તે દોડતી દોડતી મારી પાસે આવી અને બોલી, રીતેશ, તમે ક્યાં જતા રહ્યા હતા? મને તમારી બહુ ચિંતા થઈ રહી હતી. હું એ જોઈને ખુશ થઈ ગયો હતો કે નિમિષાના ચહેરા પર નારાજગીનો એક છાંટો પણ નહોતો. અમે બંને વાત કરી રહ્યા હતા કે ત્યારે જાહ્નવી એકવાર ફરી રડવા લાગી હતી. તેણે કહ્યું કે નિમિષા, તું તેની સાથે વાત ના કર, તે મારી સામે ગુસ્સાથી જુએ છે, તારો પતિ ગંદો છે. નિમિષાએ મારી સામે શંકાની નજરે જોયું હતું. મેં પોતાની સફાઈ આપી અને કહ્યું, કેમ જાહ્નવી બેટા, હું કેમ તારા પર ગુસ્સો કરું? નિમિષા બોલી, રીતેશ, મેં તમને કહ્યું પણ હતું કે તમારે મારી બહેન સાથે વાત ના કરવી જોઈએ. આટલું કહીને તે જાહ્નવીને હાથથી પકડીને પોતાના રૂમમાં લઈ ગઈ અને હું આ હોલમાં પોતાનું મોઢું નીચું રાખીને ઊભો રહી ગયો હતો. પરંતુ હવે મને શંકા ગઈ હતી કે કંઈક ને કંઈક ગડબડ તો જરૂર છે. હું તો જાહ્નવીના નાટકને બાળપણ સમજી બેઠો હતો, પરંતુ અહીંયા તો વાર્તા કંઈક અલગ જ હતી. મારા મનમાં શંકા ઊભી થઈ ગઈ હતી અને મેં વિચાર્યું કે જો હું તેની સાથે કડક રીતે વાત કરીશ તો તે પોતે જ પોતાનું રહસ્ય જાહેર કરી દેશે. મેં જોયું કે નિમિષા હંમેશની જેમ નાસ્તો બનાવી રહી હતી કે જ્યારે તે અચાનક અટકીને બોલી, રીતેશ, તમે જાહ્નવી માટે સ્કૂલની બેગ કેમ લઈને આવ્યા હતા? હું નિમિષાના ગઈકાલના વર્તનને લીધે ગુસ્સે હતો, તેથી મેં ટૂંકો જવાબ આપ્યો કે હું ઈચ્છતો હતો કે જાહ્નવી અભ્યાસ કરે. નિમિષાએ હસીને કહ્યું કે કયો અભ્યાસ? જાહ્નવીએ તો ક્યારેય સ્કૂલ પણ નથી જોઈ, તેને ભણવાનો શોખ નહોતો, તેથી અમે તેનું સ્કૂલમાં એડમિશન જ નહોતું કરાવ્યું. મને નિમિષાની વાત સારી નહોતી લાગી. મારો મૂડ પહેલેથી જ ખરાબ હતો, તેથી હું કોઈપણ પ્રકારની દલીલમાં પડવા નહોતો માંગતો. મેં પોતાનું ખાવાનું પૂરું કર્યું અને ઓફિસે જવા નીકળી ગયો, પણ જાહ્નવીની વાત મને પરેશાન કરી રહી હતી. તેની અજીબો ગરીબ હરકતો અને મને જોતા જ રડવું અને પછી મારા અને નિમિષાના છૂટાછેડાથી ખુશ થવું, આ બધું શું હતું?
જાહ્નવી કોઈ નાની અમથી છોકરી તો નહોતી, તે પૂરા 14 વર્ષની હતી. આ ઉંમરે તો છોકરીઓ ઘણી સમજદાર હોય છે. ખરેખર આ મામલો એટલો સીધો નહોતો જેટલો મને લાગી રહ્યો હતો. સાંજે પણ જાહ્નવીએ મને ગુસ્સે કરવાની પૂરી તૈયારી કરી લીધી હતી. મને જોઈને તે અજીબ અજીબ હરકતો કરવા લાગતી હતી. જ્યારે મેં નિમિષા સાથે વાત કરવાનું શરૂ કર્યું તો તે તેનો હાથ પકડીને તેને રૂમમાં લઈ ગઈ. નિમિષાએ થોડી વાર પછી રૂમમાંથી બહાર આવીને કહ્યું, રીતેશ, તમે ખાવાનું ખાઈને પોતાના રૂમમાં જતા રહેશો તો અમે બંને બહેનો પણ આવીને ખાઈ લઈશું. જાહ્નવી જીદ કરી રહી છે કે જ્યાં સુધી તમે બહાર બેઠા છો ત્યાં સુધી તે બહાર નહીં આવે. મને ગુસ્સો તો ખૂબ આવ્યો હતો, પણ મેં પોતાના પર કાબૂ રાખીને કહ્યું કે ઠીક છે, જાહ્નવી પછી ખાવાનું ખાઈ લેશે, કમસે કમ તું તો મારી સાથે આવીને બેસ, તું તો મારી સાથે ખાવાનું ખા. નિમિષાના જવાબે મારી અંદર આગ લગાવી દીધી હતી. તેણે કહ્યું, રીતેશ, તમને તો ખબર છે ને કે જાહ્નવી કેટલી જિદ્દી છે, તે ઘરમાં તોફાન ઊભું કરી દેશે, તેથી તમે મારી વાત માની લો. નિમિષા આટલું કહીને રૂમમાં જતી રહી હતી. હવે મારો ગુસ્સો કાબૂ બહાર થઈ ગયો હતો. હું પોતાને કાબૂમાં ના રાખી શક્યો અને રૂમ તરફ આગળ વધ્યો. નિમિષાનો અવાજ આવી રહ્યો હતો. તે જાહ્નવીને કહી રહી હતી કે પપ્પાની સાથે તું પણ મરી ગઈ હોત તો કમસે કમ મારી જિંદગી તો બચી ગઈ હોત. ના જાણે તું મારા કયા પાપની સજા છે. હું દરવાજો ખોલીને અંદર જતો રહ્યો હતો અને જાહ્નવીનો હાથ પકડીને ખેંચીને બહાર લઈ આવ્યો હતો. નિમિષા પણ ચોંકી ગઈ હતી. તે મારી પાછળ દોડી અને બોલી, રીતેશ, આ તમે શું કરી રહ્યા છો? છોડો મારી બહેનને, તમે પોતાના હોશમાં તો છો. પણ સાચી વાત તો એ હતી કે હું પોતાના હોશમાં નહોતો. જો હું હોશમાં હોત તો આ બધું ના કરતો. મેં જાહ્નવીને એક રૂમમાં બંધ કરી દીધી હતી અને નિમિષાનો હાથ પકડીને તેને મારા રૂમમાં લઈ આવ્યો હતો. મેં કહ્યું, હવે મને સાચે સાચું જણાય કે તારી બહેન આ બધું કેમ કરે છે? નિમિષાના ચહેરાનો રંગ ઉડી ગયો હતો. તે રડી રહી હતી. તેણે કહ્યું, ભગવાન ખાતર રીતેશ, તમે મારી બહેનને છોડી દો. તે ખૂબ જ ડરેલી છોકરી છે, મરી જશે. તે એક રાત તો શું, એક ક્ષણ પણ મારા વિના નહીં વિતાવી શકે. હું બૂમ પાડીને બોલ્યો, કેમ, આજકાલના તો નાના નાના બાળકો પણ પોતાની માં વિના રહી શકે છે, તો આ કેવા પ્રકારની બહેન છે કે તારી બહેન તારો પડછાયો જ બની ગઈ છે? મને આ બધું બિલકુલ પણ પસંદ નથી અને ના હું આ બધું સહન કરીશ.
મેં નિમિષા સામે ગુસ્સાથી જોયું અને કહ્યું કે તું પોતાનું આ રડવાનું બંધ કર, પરંતુ તેનું રડવું વધુ તીવ્ર બનવા લાગ્યું હતું. હું નિમિષાના રૂમમાંથી બહાર આવી ગયો અને બહારથી દરવાજો બંધ પણ કરી દીધો અને પોતાના રૂમમાં આવીને મેં દરવાજો બંધ કરી દીધો હતો, જેથી નિમિષા અને જાહ્નવીના અવાજનો અંત આવે. પણ તે બંને બહેનો જોર જોરથી દરવાજો ખખડાવી રહી હતી. એવું લાગી રહ્યું હતું કે તે દરવાજો જ તોડી નાખશે. કેટલાય કલાકો સુધી આ બધું જ ચાલતું રહ્યું, પણ સવાર પડ્યાના થોડા સમય પહેલા બંને રૂમોમાં ખામોશી છવાઈ ગઈ હતી. હું મારા મનથી મજબૂર થઈને ઊભો થઈ ગયો અને જાહ્નવીના રૂમ તરફ આગળ વધવા લાગ્યો. હું તેની માફી માંગીને નિમિષાની પાસે લઈ જવા માંગતો હતો, પરંતુ મેં જેવો જ દરવાજો ખોલ્યો તો મારા પગ નીચેથી જમીન સરકી ગઈ હતી, કારણ કે ત્યાં તો એક છોકરો બેઠો હતો. જ્યારે હું આગળ વધ્યો તો તે મને જોઈને ડરી ગયો અને પછી રડવા લાગ્યો હતો. મેં તેને ખખડાવ્યો અને કહ્યું, હવે મારી સામે આંસુ ના વહાવ, નહીં તો મારાથી ખરાબ કોઈ નહીં હોય. મને જણાય કે તું કોણ છે અને જાહ્નવી ક્યાં ગઈ? તો તે છોકરો રડ્યો અને કહ્યું કે જો હું મારી હકીકત જણાવી દઈશ તો તમે મને વહેંચી તો નહીં દો ને? હું તેની વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયો હતો. મેં કહ્યું, ના ના, હું તને શું કામ વહેંચું? તે છોકરો મારી વાતથી બેફિકર થઈ ગયો અને સોફા પર બેસી ગયો. તેના ચહેરા પર ખૂબ ગર્વ હતો. તેણે કહ્યું કે જ્યારે મારો જન્મ થયો ત્યારે અમારા ઘરમાં શોકનો માહોલ હતો, જાણે હું જન્મ્યો ના હોય બલકે મૃત્યુ પામ્યો હોય. હું જ્યારે મોટો થયો તો મેં મારી આસપાસ ઘણા જુલમ જોયા હતા. મારા પપ્પા મમ્મીને એક ખૂબ જ મોટા દંડાથી મારી મારીને લાલ કરી દેતા હતા અને મારી તરફ ઇશારો કરીને કહેતા હતા, મારા માટે સારું હોત કે તું વાંઝણી રહી હોત, પણ મેં આ કેવું પાપ કરી દીધું. હું પપ્પાની વાત સાંભળીને અરીસા સામે ઊભો રહી જતો. નિમિષા કહેતી કે પપ્પાની વાત પર ધ્યાન ના આપ, તું તો બહુ સુંદર છે. પરંતુ જો હું સુંદર હોત તો શું મારા કારણે મમ્મીને માર પડતો? હું જ્યારે નિમિષા પાસે પૈસા માંગતો ત્યારે તે મને 2 રૂપિયાનો સિક્કો પકડાવી દેતી હતી. હું દોડીને દુકાને જતો અને મમ્મી માટે પોતાની પસંદગીની ટોફી લઈ આવતો. હું એ ટોફી મમ્મીના મોંમાં મૂકીને કહેતો, મમ્મી, ગોળી ખાઈ લે, આરામ મળશે. મમ્મી મને વળગીને જોર જોરથી રડવા લાગતી હતી. હું નાનો એવો હતો, મારી ઉંમરના છોકરાઓ રમતા હતા, જ્યારે મારું મન રમવામાં નહોતું લાગતું. હું આખો આખો દિવસ ઘરમાં રહીને મમ્મીનું ધ્યાન રાખતો હતો કે પપ્પા ક્યાંક મમ્મીને ફરીથી ના મારવા માંડે, પરંતુ મારા રોકવા છતાં પણ મમ્મી દર બીજા કે ત્રીજા દિવસે માર ખાતી હતી.
હું મારા નાના નાના હાથ વડે મમ્મીના પગ દબાવતો હતો કે જેથી તેને આરામ મળે, પણ તે પોતાનું દર્દ ભૂલીને મારા નાના નાના હાથને ચૂમવા લાગતી હતી અને રડવા લાગતી હતી. મમ્મી કહેતી હતી કે મને મારથી તકલીફ નથી થતી, મને તારી આ હરકતોથી બહુ તકલીફ થાય છે. એક દિવસ મમ્મી બજારમાં જઈને મારા માટે એક સાયકલ અને એક બોલ લઈને આવી હતી. મમ્મી કહેતી હતી કે તું બહાર જઈને તો રમતો નથી, તો ઘરમાં જ તારી ખુશીની વ્યવસ્થા કરી દઉં છું. હું સાયકલ જોઈને ખૂબ ખુશ થયો હતો અને મમ્મીના હાથ પગને ચૂમવા લાગ્યો હતો. પછી આખો દિવસ હું ખરા તાપમાં સાયકલ ચલાવતો રહ્યો હતો. મમ્મી મારી સામે જોઈને હસી પડી અને બોલી, આજે પહેલો દિવસ છે તેથી તડકામાં રમી લે, કાલથી તને તડકામાં નહીં રમવા દઉં. હું થોડી થોડી વાર પછી સાયકલ પરથી ઉતરીને તેને કપડાથી સાફ પણ કરતો રહેતો હતો, જેથી મારી નવી સાયકલ ક્યાંક જૂની ના થઈ જાય. સાંજે પપ્પા ઘરે આવ્યા ત્યારે હું સાયકલ પર આંટા મારી રહ્યો હતો. પપ્પાએ કહ્યું, આને આ સાયકલ કોને લાવી આપી? પછી મારા ગાલ પર બે થપ્પડ મારીને મને સાયકલ પરથી ઉતારી દીધો અને કુહાડીથી મારીને એ સાયકલને તોડીને ફેંકી દીધી હતી. મારી આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. મેં રાત્રિનું ભોજન પણ નહોતું ખાધું. મમ્મી રાત્રે મારી પાસે આવીને બેઠી અને કહ્યું, ચંદા, આજે હું તારી સાથે એક અગત્યની વાત કરવા માંગુ છું. તું 4 વર્ષનો થઈ ગયો છે, એક સમજદાર બાળક બની ગયો છે. હવે તો તારી સાથે માં દરેક વાત કરી શકે છે ને? મેં હામાં માથું હલાવી દીધું હતું. મમ્મીએ કહ્યું, બેટા, તારી દીદીનું નામ શું છે? હું બોલ્યો, નિમિષા. ત્યાર પછી મમ્મીએ કહ્યું, અને તારું નામ શું છે? તો હું ખામોશ થઈ ગયો. મેં કહ્યું, મમ્મી, પપ્પા મને કજાત કહે છે અને તું ચંદા કહે છે, આ બંનેમાંથી મારું શું નામ છે? મમ્મીની આંખો દરેક ક્ષણે આંસુ વહાવવા તૈયાર રહેતી હતી. આજે પણ આંસુ વહેવા લાગ્યા હતા. મમ્મીએ કહ્યું, તારું કોઈ નામ છે જ નહીં. મારા જીવ, તું 4 વર્ષનો થઈ ગયો છે અને હજી સુધી હું એ જ ફેસલો નથી કરી શકી કે તારું શું નામ રાખું, છોકરીઓવાળું નામ રાખું કે છોકરાઓવાળું? મેં આશ્ચર્યથી પૂછ્યું કે કેમમાં, મારું છોકરીઓવાળું નામ કેમ રાખવું છે? હું તો છોકરો છું ને? મમ્મીએ નામાં માથું હલાવ્યું તો હું દંગ રહી ગયો હતો. મમ્મીએ કહ્યું, તું ના છોકરો છે કે ના છોકરી છે, તું એક કિન્નર છે, તું ત્રીજા જીવમાંથી છે. હું 4 વર્ષનો બાળક આ વાતોને સમજી નહોતો શક્યો. મમ્મીએ કહ્યું, પણ હું તને છોકરો નહીં બનાવું, કારણ કે તું બહાર જઈશ તો લોકો અનેક પ્રકારની વાતો કરશે. હું તારું નામ જાનવી રાખું છું. તું દરેક ક્ષણે માથે દુપટ્ટો ઓઢીને રાખીશ અને ઘરની ચાર દિવાલોમાં રહીશ તો સલામત રહીશ. હું મારી મમ્મીથી રિસાઈ ગયો અને બોલ્યો, મારે નથી લેવો દુપટ્ટો, હું એક છોકરો છું.
મમ્મીએ કહ્યું, મારી પાસે સમય નથી મારા પુત્ર, નહીં તો હું તારું જીવન સુધારી દેત, તારા ભાગનું બધું દુઃખ પોતાની ઉપર લઈ લેત, પરંતુ હવે મારે ક્યાંક જવાનું છે. હું રડતા રડતા મારી મમ્મીને ચોંટી ગયો અને જીદ કરવા લાગ્યો કે મને પણ પોતાની સાથે લઈ જજે. અમે બંને રડતા રહ્યા. પછી જ્યારે હું સૂઈ ગયો તો મમ્મી મને નિમિષા પાસે સુવડાવીને જતી રહી. સવારે મારી આંખ ચીસો અને બૂમોથી ખુલી હતી. નિમિષા જોર જોરથી રડી રહી હતી. હું દોડીને બહાર ગયો તો મમ્મી સૂતેલી હતી. નિમિષા મને ગળે લગાવીને રડવા લાગી અને બોલી કે મમ્મી જતી રહી છે. મેં નિમિષાના માથા પર ટપલી મારી અને કહ્યું, ધીમે બોલ, મમ્મી સૂઈ રહી છે, તે જાગી જશે. પછી નિમિષા મને રૂમમાં લઈ ગઈ અને મારા માથા પર દુપટ્ટો નાખીને બોલી, આજથી તું જાનવી છે. મમ્મીની વાત યાદ છે ને? મેં માથું હલાવી દીધું હતું. હું 2 રૂપિયા લઈને દુકાને ગયો અને મમ્મી માટે ટોફી લઈને આવ્યો. હું ખિસ્સામાં ટોફી લઈને ફરતો રહ્યો, પણ મમ્મી ઉઠી જ નહીં. આખા ગામની મહિલાઓ પણ આવી ગઈ હતી. પછી મમ્મીને પાલખી પર સુવડાવીને લઈ ગયા. હું પાછળ દોડ્યો અને બોલ્યો કે મારી મમ્મીને ક્યાં લઈને જઈ રહ્યા છો? છોડી દો, મેં તેના માટે ટોફી લઈને રાખી છે. હું નાનો હતો ને તેથી કોઈએ મારો અવાજ ના સાંભળ્યો. હું પુરુષોના પગ પકડી પકડીને બોલતો રહ્યો કે મારી માને નીચે ઉતારો, સવારથી કંઈ નથી ખાધું, તેને ભૂખ લાગી હશે. એ ટોફી મારા ખિસ્સામાં જ રહી ગઈ, પરંતુ મમ્મી પાછી ના આવી. હું રડતો રહ્યો અને પીડાતો રહ્યો, પણ કોઈએ મારું ના સાંભળ્યું. પછી એક દિવસ પપ્પા પણ જતા રહ્યા તો અમે કાકાના ઘરે આવી ગયા. કાકી પણ પપ્પા જેટલી જ ક્રૂર હતી. તે મને દરેક વખતે મારતી રહેતી હતી. ઘણીવાર કહેતી હતી કે હું તને મોકલી દઈશ, તને બાવો લઈ જશે. ત્યારે નિમિષા મારો સહારો બનતી હતી. કાકીનો પુત્ર મારી મજાક ઉડાવતો રહેતો હતો. તે મને કહેતો હતો કે તું કિન્નર છે, નાચીને મને બતાવ. અને પછી તે અને કાકી ખૂબ હસતા હતા. હું ડરી જતી હતી ત્યારે નિમિષા મને બચાવતી હતી. ત્યાર પછી તેના લગ્ન તમારી સાથે થઈ ગયા. તમારી સામે જોઈને પણ મને ડર લાગતો હતો કે ક્યાંક તમે મને કોઈ બાવાને ના વેચી દો. નિમિષા કહેતી હતી કે તમે સારા છો, તમે આવું નહીં કરો, પરંતુ ડર મારા મનમાં ઘૂસી ગયો છે. હવે તમને બધી જ ખબર પડી ગઈ છે. હવે જણાવો, તમે મને એકલા રૂમમાં બંધ નહીં કરો ને? મારો ચહેરો આંસુથી ભીનો થઈ ગયો હતો. હું ઝડપથી ઊભો થઈને બહાર દોડ્યો અને નિમિષાના રૂમનો દરવાજો ખોલી દીધો અને તેના પગમાં બેસીને માફી માંગવા લાગ્યો. તે પણ રડી રહી હતી, પરંતુ નિમિષાએ કહ્યું કે કઈ વાતની માફી? તમે તો અમને બે સહારાને સહારો આપ્યો છે.
પછી હું અને નિમિષા જાહ્નવીને માનસિક ડોક્ટર પાસે લઈ જવા લાગ્યા હતા. તેના દિમાગમાંથી બાળપણના આઘાતને દૂર કરવો ખૂબ મુશ્કેલ હતું, પરંતુ તે હવે સારી થઈ ગઈ છે. મેં તેનું ભણતર પણ શરૂ કરાવી દીધું છે. હું અને નિમિષા અમારું જીવન ખુશીથી જીવી રહ્યા છીએ. જાહ્નવી પણ સારી જિંદગી તરફ પાછી ફરી રહી છે અને મેં પોતાને વચન આપ્યું છે કે હું તેનું ભવિષ્ય ઉજ્જવળ બનાવીને જ રહીશ. મિત્રો, રોજ આવી નવી નવી સ્ટોરી સાંભળવા માટે તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ મિત્રો.